તો પંચમહાલ NEETની પરીક્ષામાં ચોરી મુદ્દે સ્કૂલના ચેરમેનનો દાવો સામે આવ્યો છે. જય જલારામ સ્કૂલના ચેરમેને બચવાનો પ્રયાસ કર્યો છે. NEETની પરીક્ષામાં ગેરરીતિ મામલે વાલીઓ દબાણ કરે છે તેવું દીક્ષિત પટેલનું કહેવું છે. ગત વર્ષે વાલીઓએ ગેરરીતિ માટે દબાણ કર્યું હતું. છબલપુર કોલેજના આચાર્ય સામે મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે. અશોક પટેલે પોતાના સંતાનો માટે દબાણ કર્યું હતું. અશોક પટેલના સંતાનોના પરિણામ ચકાસવા માંગ ઉઠી છે, તો સ્કૂલમાં કોઈ પણ ગેરરીતિ ન થયા હોવાનો દાવો વ્યક્ત કરવામાં આવ્યો છે.
અશોક પટેલ કરીને અહીંયા આગળ છબનપુર કોલેજના એક પ્રિન્સિપલ છે, એ મારી પાસે આવ્યા હતા અને એમની બેબી અહીંયા આગળ એક્ઝામ આપી રહી હતી અને એ વખત એમને મને ઘણું બધું પ્રેશર કર્યું હોવા છતાં પણ આપણે અહીંયા આગળ આવું કશું થતું નહોતું અને એમને વારંવાર આપણે જણાવી દીધેલું કે ભાઈ, અમારે ત્યાં આવું કશું થતું નથી અને એ વસ્તુ એમનું આપણે કામ અહીંયા આગળ થયું નથી, કર્યું પણ નથી. આગળની તપાસ જો હજુ આની અંદર ઊંડી ઉતરવામાં આવે તો આ બધી જે ફરિયાદો કરી હતી એની પાછળ અને આ જે અત્યારે ટીમ પકડાઈ છે એની પાછળ પણ મને એવો અણસાર લાગી રહ્યો છે કે ભાઈ, આ ભાઈનો ગમે તે રીતે આડકતરી રીતે હાથ હોઈ શકે. ગત વર્ષે એમની બેબીનું જો કામ અહીંયા આગળ આપ્યું હતું અને એનું રિઝલ્ટ ચેક કરવામાં આવે તો રિઝલ્ટના આધારે તમને ખબર પણ પડી જશે કે એનું કામ થયું હતું કે નહોતું થયું. એ રિઝલ્ટના આધારે ગત વર્ષે હતું એટલે ખબર પડી જશે. અને આ વર્ષે એમનો બાબો પણ અહીંયા આગળ એક્ઝામ આપી રહ્યો હતો અને એના માટે પણ આડકતરી રીતે મને પ્રેશર કરવામાં આવ્યું હતું, પણ મેં ચોખ્ખી ચટ ના પાડી હતી કે ભાઈ, અહીંયા આગળ આ સેન્ટર પર અહીંયા આગળ કોઈ પણ જાતની ગેરરીતિ થશે નહીં અને થવા દઈશ પણ નહીં. અને મેં આગલા દિવસે મારા સ્ટાફને પણ વોર્નિંગ આપી હતી કે કોઈ પણ પકડાશે તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ. હંડ્રેડ પર્સન્ટ અન્સાર હતો એટલા માટે અહીંયા આગળ જે ટીમ હતી આખી ટીમને સૂચના આપી દીધેલી અને નસીબ મારું એટલું બધું સારું હતું કે અહીંયા આગળ પહેલેથી એસઓજીની આ ટીમ આવી ગઈ અને ડીઓ કચેરી તરફથી બધા માણસો આવી ગયા હતા, એટલે અહીંયા આગળ કશું કોઈ ગેરરીતિ થઈ નથી.
તો આ વચ્ચે